ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુક પઠાણી ઉઘરાણી કરીને ભયંકર ગાળો બોલી ફરિયાદીને ધમકી આપતા હોવાના આક્ષેપ સાથે ઓડિયો વાયરલ થયો છે. સાવલી પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધાવતા પોલીસે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી છે. સુરતમાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી રામ ધડુક વિરુદ્ધ ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. સુરતના સાવલી પોલીસ સ્ટેશનમાં રામ ધડુક વિરુદ્ધ ઉઘરાણી, ગાળો અને ધમકી આપવાનો ગુનો નોંધાયો છે. મળતી માહિતી મુજબ, ફરિયાદી વિપુલભાઈએ આરોપ મૂક્યો છે કે રામ ધડુકે 10,000 રૂપિયા લાઇટના કામ માટે ઉઘરાવવા પ્રયાસ કર્યો હતો. રકમની માંગણીને લઈને બંને વચ્ચે ગંભીર બોલાચાલી થઈ હતી, જેમાં રામ ધડુકે ફરિયાદીને ભયંકર ગાળો બોલીને ધમકી આપી હતી. આ ઘટનાનો એક ઓડિયો ક્લિપ પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હોવાનું જણાવાય છે, જેના આધારે મામલો વધુ ચર્ચામાં આવ્યો છે. વિપુલભાઈ આ અંગે સાવલી પોલીસ સ્ટેશનમાં સત્તાવાર ફરિયાદ નોંધાવી છે. પોલીસે ફરિયાદના આધારે એફઆઈઆર દાખલ કરી તપાસ શરૂ કરી છે. રામ ધડુક તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર જાણકારી મળી નથી. આ ઘટનાએ આમ આદમી પાર્ટીના સ્થાનિક સંગઠનમાં ખળભળાટ મચાવ્યો છે, જ્યારે પોલીસ આગળની તપાસ હાથ ધરી રહી છે.